રાજકોટની સયાજી હોટેલ ખાતે પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનું આયોજન, વાલીઓને શાળા પ્રવેશ માટે મળશે માર્ગદર્શન. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલી સયાજી હોટેલ ખાતે સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ બે દિવસીય પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન ખાસ કરીને શાળા પ્રવેશ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં શિક્ષણ ક્ષેત્રની નામાંકિત શાળાઓ એક જ છત નીચે ઉપલબ્ધ થશે. નોંધનીય છે કે પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનો વિચાર બાવીસ વર્ષ અગાઉ અમલમાં મૂકવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વાલીઓને તેમના બાળકો માટે યોગ્ય શાળાની પસંદગી કરવામાં સહકાર આપવાનો છે. આ પ્રદર્શન દ્વારા વાલીઓ વિવિધ શાળાઓના અભ્યાસક્રમ, સુવિધાઓ અને શિક્ષણ પદ્ધતિની તુલના કરી શકશે, જેથી તેઓ પોતાના બાળકના ભવિષ્યને વધુ સુંદર અને ઉજ્જવળ બનાવવા માટે યોગ્ય નિર્ણય લઈ શકે. આ પ્રદર્શનમાં ઉપસ્થિત શિક્ષણ શાસ્ત્રીઓ અને નિષ્ણાંત વાલીઓને બાળકની ક્ષમતા મુજબના શૈક્ષણિક વાતાવરણ અંગે પરામર્શ આપશે. વર્તમાન સમયમાં શિક્ષણના વધતા વ્યાપ અને વિવિધ વિકલ્પો વચ્ચે આ પ્રકારના આયોજનો વાલીઓની મૂંઝવણ દૂર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમમાં રાજકોટ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વાલીઓ ઉમટી પડે તેવી શક્યતા છે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે આ વીસમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરે છે આપણા શહેર રાજકોટમાં સોળ ને સત્તર ડિસેમ્બર, એટલે કે મંગળવાર ને બુધવારે આ સયાજી હોટલ ખાતે આનું આયોજન થઈ રહ્યું છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો વીસમો વર્ષ છે જે રાજકોટ અમે આવી રહ્યા છીએ. આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવો છે કે અહીંયા તમે જોઈ શકો છો, પચીસથી વધારે ભારતના દરેક રાજ્યમાંથી સ્કૂલ્સ અહીંયા આવેલી છે, બોર્ડિંગ સ્કૂલ્સ, જે ભારતની બહુ પ્રતિષ્ઠિત અને નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ છે. આ સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા આવેલી છે. એટલે એવા ઘણા બધા વાલીઓ છે કે જે એમના બાળક માટે એક સારી સ્કૂલ શોધી રહ્યા છે, સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા છે. એમના માટે આ રાઇટ પ્લેટફોર્મ છે, રાઇટ ઓપોર્ચ્યુનિટી છે, બહુ સારી તક છે કે અહીંયા એ આવી અને ડાયરેક્ટલી આ સ્કૂલ્સના પ્રિન્સિપલ અને એડમિશન ટીમ સાથે મળી અને બધી જ વાતચીત કરે. બધા જ એમના જે પણ કોઈ પ્રશ્ન છે એ એમને રૂબરૂ પૂછી શકે છે. સ્કૂલ કેટલા વર્ષ જૂની છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, કયું કરિક્યુલમ ફોલો કરે છે, કેટલા સ્ટુડન્ટ્સ રાજકોટથી ત્યાં ભણે છે, કેટલા ગુજરાતી ત્યાં ભણે છે, એની ફીસ શું છે, સ્કોલરશીપ શું છે, દરેક પ્રશ્ન. અને એ મુક્તપણે પ્રિન્સિપલ એ રાઇટ ડિસિઝન મેકર હોય છે સ્કૂલમાં, એ એમનો હંડ્રેડ પર્સન્ટ જવાબ પણ આપે છે. એટલે આ એક જે એડમિશનની અને સ્કૂલ વિશેની માહિતી જાણવા માટેની એક સચોટ અને બહુ સરળ પ્રક્રિયા પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના માધ્યમથી અમે આપવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
કયા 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 શહેરોમાંથી સ્કૂલ આવી છે? કઈ મહત્વની સ્કૂલ છે કે શું કહેશો?
આપ અહીંયા જોઈ શકો છો, બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈ, દહેરાદૂન, મસૂરી, મધ્યપ્રદેશ, ગુજરાતની પણ સ્કૂલ્સ છે, રાઈટ? એટલે લગભગ લગભગ મળીને આખા ભારતના બધા જ રાજ્યોમાંથી આવે છે. નોર્થ, ઈસ્ટ, સાઉથ, વેસ્ટ દરેક ક્ષેત્રમાંથી અહીંયા આગળ હાજર છે. ઘણી સ્કૂલ એવી છે કે જે ખાલી ગર્લ્સ સ્કૂલ છે, ઘણી એવી છે જે બોયઝ બોર્ડિંગ સ્કૂલ છે, કોએડ પણ છે. એ દરેક માતા પિતાની રિક્વાયરમેન્ટ ક્યાંક ને ક્યાંક થોડી અલગ અલગ હોય છે. તેમને એ પ્રમાણે અહીંયા એક જ સ્થાન ઉપર આ બધી સ્કૂલ્સના ઓપ્શન મળે છે. સૌથી મોટો ફાયદો માતા પિતાને એવું થાય છે એ થાય છે કે અહીંયા એક જ સ્થાન ઉપર પચીસ સ્કૂલ સાથે ઇન્ટરેક્ટ કરે, એ લોકો કમ્પેર કરી શકે છે, એ લોકો ઇવેલ્યુએટ કરી શકે છે, એનું મૂલ્યાંકન કરી શકે છે અને બધી જ માહિતી મૂલ્યાંકન પછી એમને ડિસિઝન લેવામાં વધુ સરળતા રહે છે. અત્યારે જે નવો ટ્રેન્ડ શું ચાલે છે, ભણતર ક્યાં છે, કયા ટીચર્સ છે, કેવા ટીચર્સ છે, સ્કિલ્ડ ટીચર્સ છે, રાઈટ? એ બધી જ માહિતી અહીંયાથી અમને પ્રાપ્ત થાય છે.
તમે વીસ વર્ષથી આયોજન કરો છો, સતત વીસમું વર્ષ, કેવો પ્રતિસાદ રાજકોટ?
આપ આપ જોઈ શકો છો, વીસમું વર્ષ છે, એટલે મોરબી, જુનાગઢ, જામનગર, ભુજ, બધા જ સંપૂર્ણ સૌરાષ્ટ્ર કહીએ આપણે, સૌરાષ્ટ્ર, કચ્છ, ત્યાંના ઘણા બધા વાલીઓ બે દિવસ લગભગ સાતસોથી આઠસો વાલીઓ અહીંયા આ એક્ઝિબિશનની મુલાકાત લે છે. અને એમને જે પણ કોઈ પ્રશ્ન હોય, આજે કોઈ વાલી ભુજથી ટ્રાવેલ કરીને અહીંયા આવતું હોય તો આપ સમજી શકો છો કે કેટલું સિન્સિયર હોય તો જ આવતું હોય, રાઈટ? કારણ કે આવી તક, આવી ઓપોર્ચ્યુનિટી એક જ સ્થાન ઉપર નથી મળતી. નહીંતર ફક્ત ને ફક્ત પેરેન્ટ્સ પાસે ઓપ્શન એ છે કે ભાઈ, કોઈના રેફરન્સથી કોઈ સ્કૂલ આવી હોય અથવા ગૂગલ પર સર્ચ કરીને કોઈ સ્કૂલ શોધે, પણ આવું વન ટુ વન ઇન્ટરેક્શન્સ એમના માટે શક્ય નથી હોતું, જે પ્લેટફોર્મ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના માધ્યમથી સૌરાષ્ટ્ર અને કચ્છની ના લોકોને અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને એની એન્ટ્રી એકદમ ફ્રી છે, કોઈ ચાર્જિસ છે નહીં, તો પેરેન્ટ્સ પણ મુક્તપણે અહીંયા આવીને ત્રણ ચાર કલાક સ્પેન્ડ કરે છે, દરેક સ્કૂલ સાથે ડિટેલમાં ઇન્ફોર્મેશન લે છે, કે જે એમના માટે બહુ જ ફાયદાકારક સાબિત થાય છે. ધન્યવાદ.